Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું કાચી કેરીમાંથી concentrate બનાવવાની છું. તો તૈયાર થયેલા કોન્સન્ટ્રેટમાંથી તમે કાચી કેરીનું શરબત કે મોહિતો પણ બનાવી શકો છો અને જોડે તેને જામ તરીકે પણ બાળકોને આપી શકો છો. તો એકવાર કાચી કેરીના કોન્સન્ટ્રેટને તમે તૈયાર કરી લો, પછી તેને રેફ્રિજરેટરમાં તમે દોઢ કે બે મહિના સુધી તેને સાચવીને રાખી શકો છો. તો કાચી કેરીનું concentrate બનાવવાની શરૂઆત કરીએ. તો concentrate બનાવવા માટે મેં અહીંયા ચાર તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે. તો તોતાપુરી કેરીમાં ખટાશનું પ્રમાણ ઓછું હોય છે, એટલે મેં આ કેરીનો ઉપયોગ કર્યો છે. તો સૌથી પહેલાં બધી જ કેરીને આપણે છોલી લઈશું. તો બધી જ કેરીને છોલ્યા પછી આપણે તેને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું. અહીંયા મેં બધી જ કેરીને કટ કરી લીધી છે. હવે એક કુકર લઈશું. કુકરની અંદર આ બધા જ ટુકડાને ઉમેરી દઈશું. હવે અંદર બે કપ પાણી ઉમેરી દેવાનું છે. હવે આ કેરીને બાફવા માટે આપણે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બે વિસલ વગાડી લઈશું. તો તમે કુકર ખોલીને જોઈ શકો છો કે કેરી બરાબર બફાઈ ગઈ છે. હવે આ બાફેલી કેરીને આપણે એકદમ ઠંડી થવા દઈશું. તો બાફેલી કેરી એકદમ ઠંડી થઈ ગઈ છે, તેને એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. હવે અંદર આપણે સાકર ઉમેરી દેવાની છે. તો સાકરને મેં અહીંયા વાટીને ઝીણી કરી લીધી છે અને પછી મિક્સર જારમાં ઉમેરી છે. હવે અંદર એક ચમચી સિંધવ મીઠું, એક ચમચી જીરું, બે ચપટી જેવો કાળા મરીનો પાવડર અને આઠથી દસ ફુદીનાના પાન ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી કઢાઈ મૂકીશું. તેની અંદર આ પેસ્ટને ઉમેરી દઈશું. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખીને આ પેસ્ટને તમારે પાંચથી સાત મિનિટ માટે કૂક કરી લેવાની છે. તો પાંચથી સાત મિનિટ થઈ જાય પછી તમારે તેને આ રીતે આંગળીની મદદથી ચેક કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક તાર જેવું બને છે. તો આપણે અહીંયા એક તારની ચાસણી નથી કરવાની, પણ આ લિક્વિડ થોડું ઘટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે અંદર કલર માટે મેં અહીંયા બે ચપટી જેવો ગ્રીન ફૂડ કલર ઉમેર્યો છે. ફૂડ કલર ઉમેરવો એકદમ ઓપ્શનલ છે.
ફૂડ કલરને કોન્સન્ટ્રેટમાં બરાબર મિક્સ કરી લઈશું અને હવે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીમાંથી concentrate બનીને તૈયાર છે. તો આ કોન્સન્ટ્રેટને આપણે ઠંડુ થવા દઈશું અને ઠંડુ થયા પછી તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાનું છે. તો આ કોન્સન્ટ્રેટને તમે બે મહિના સુધી રેફ્રિજરેટરમાં રાખીને યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે આ કોન્સન્ટ્રેટમાંથી શરબત બનાવીશું. તો કાચી કેરીનું શરબત બનાવવા માટે એક ગ્લાસની અંદર બેથી ત્રણ ચમચી જેવું concentrate ઉમેરી દઈશું. હવે અંદર એકદમ ઠંડુ પાણી, એક ચોથાઈ ચમચી મીઠું અને અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. હવે અંદર ત્રણથી ચાર બરફના ટુકડા ઉમેરી દઈશું. તો કાચી કેરીનું ટેસ્ટી એવું શરબત બનીને તૈયાર છે. હવે કાચી કેરીમાંથી આપણે મોહિતો બનાવીશું. તો મોહિતો બનાવવા માટે એક ગ્લાસની અંદર એક ચમચી જેવા કાચી કેરીના એકદમ ઝીણા સમારેલા ટુકડા ઉમેરીશું. હવે અંદર સાતથી આઠ ફુદીનાના પાન, બે લીંબુની સ્લાઈસ અને બેથી ત્રણ ચમચી જેવું concentrate ઉમેરી દઈશું. હવે એક કપ એકદમ ઠંડુ પાણી ઉમેરવાનું છે. આ બધી જ વસ્તુને પાણી જોડે બરાબર મિક્સ કરી લઈશું અને હવે પ્લેન સોડા ઉમેરી દઈશું. હવે તેને કેરીની સ્લાઈસ અને લીંબુની સ્લાઈસ વડે ગાર્નિશ કરી લઈશું. તો એકદમ રિફ્રેશિંગ મોહિતો બનીને તૈયાર છે. આ કોન્સન્ટ્રેટને તમે બાળકોને જામ તરીકે પણ આપી શકો છો. તો કાચી કેરીનું આ રીતે તમે એકવાર concentrate તૈયાર કરી લો, પછી તેમાંથી તમે ત્રણ અલગ અલગ રીતે તેનો ઉપયોગ કરી શકો છો. તો આ કોન્સન્ટ્રેટમાંથી બનાવેલા કાચી કેરીના શરબત, કાચી કેરીનો મોહિતો અને કાચી કેરીનો જામની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે જ બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે પણ આ રેસીપી ઘરે ટ્રાય જરૂરથી કરશો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવશો કે આ રેસીપી તમને કેવી લાગી. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.